નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે જે છે એ મિત્રો આપણે જે તમે સ્ક્રીન ઉપર આઈસર 333 ડીઆઈ તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે મિત્રો વેચવાનું છે. એની હું તમને સંપૂર્ણ ડિટેલ આપું તો મોડેલ 2012નું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક જે છે એ 100% છે. ટાયરની કન્ડિશન પણ જે છે એ સારી એવી છે, એટલે કે 90% જે છે એ ટાયર જે છે એ સારા એવા છે. બીજું મિત્રો, કંપની કલર આખું ઓરિજિનલ જે છે એ મિત્રો છે. બેટરી મિત્રો નવી છે અને ટ્રેક્ટરની સીટ છત્રી પણ જે છે એ સારા એવા છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. એન્જિન પણ જે છે એ મિત્રો પાવરફુલ છે. જે તમે ટાયર પણ જોઈ શકો છો તે 90% જે છે એ સારા એવા છે. બીજું મિત્રો, હવે હું તમને આ ટ્રેક્ટર જો તમારે લેવાની ઈચ્છા હોય તો આ તમને જોવા કઈ જગ્યાએ મળે તેની હું મિત્રો તમને વાત કરું અને ત્યારબાદ હું તમને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું, ત્યારબાદ માલિકના જે છે એ મોબાઈલ નંબર આપી દઉં. તો આ ટ્રેક્ટર જે છે એ આઈસર 333 ડીઆઈ જે છે એ મિત્રો અમરેલી પ્રોપર જે છે એ જોવા મળશે. મિત્રો, આ આઈસર 333 ડીઆઈની કિંમત જે છે એ મિત્રો 2,35,000 રૂપિયા જે છે એ રાખવામાં આવેલી છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે 93275 83589 આ નંબર ઉપર જે છે એ કોલ કરી અને તમે ટ્રેક્ટર વિશેની માહિતી અથવા ફોટા પણ મેળવી શકો છો, અથવા જો તમે પ્રોપર જવાના હોય તો પણ જે છે એ જઈ શકો છો. બીજું ખેડૂત મિત્રો, જો કોઈ પણ તમારે ટ્રેક્ટર, સનેડો, ટ્રોલી, સાતી કોઈ પણ વસ્તુ જો વેચવાની હોય તો તે ડિસ્પ્લે ઉપર જે છે એ અમારો કોન્ટેક નંબર આપેલો છે 83239 050 8. આ નંબર ઉપર કોલ કરી અને ફટાફટ તમે જાહેરાત કરાવી શકો છો.